અમરેલી ધારીના તાલુકા પંચાયત નજીક ધારી તુલસીશામ રોડ પર થયો અકસ્માત ટ્રેક્ટર અને બાઇકનો થયો અકસ્માત આ અકસ્માતમાં ધારીના સરસિયાના આશાસ્પદ યુવાનનું થયું મોત અકસ્માત થતા લોકોના ટોરે ટોરા થયા ભેગા અકસ્માતમાં ભોગ બનેલનું નામ અશ્વિનભાઈ ભરતભાઈ હેજમ હોવાનું જાણવા મળેલ છે આ અકસ્માતની જાણ થતાં ધારી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે અકસ્માતની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા ચલાવાઈ રહી છે રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી અમરેલી મારું નામ મકવાણા કરણ છે આ જે અકસ્માત થયો એ અશ્વિન ભરતભાઈ હેઝમ ગામ સરસિયાના છે અકસ્માત થયો ત્યારથી આ પહોંચ્યા હતા એ ભાઈને થોડી ગીત કન્ડિશન હતી એટલે અહીંયા આવતા ઓફ થઈ ગયા છે